રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો જો ભેહું ને નેણું નાખવાનું ચાલુ થઈ ગયું અત્યારમાં. ફૂકી નીણ આપણે શું
રામ રામ, જય માતાજી બધાને.
નીણ નાખી દીધી એમ
આપણે શીરાઈ લીધું તો પેન્શન શીરાવાનું તે દીધું, હવે વાસીદું કરશું.
કે શિરામણ દઈ દીધી.
પેલા ખાવાનું ઉઠીને કરવાનું, પછી કામ બીજું કરવાનું.
હા, એ સાચી
ખાધા વગર કામ ન થાય.
આપણે તો ખાઈને કામ કરશું, આ ખાઈને શું કરશું?
લે તે ખાતર નો કાઢે.
પોદરા કરશે.
હા, તે ખાતર નાખી પડામાં તો કઈક નીપજ આવે તો કઈક આપણે લીલા લેર જેવા રહે, નકર તો સુકાઈ જાય.
એ સાચું. મેન વાત એ કે જો આ નીણ નાખી એટલે એ પાછું પોદરા કરે, એનું દેશી ખાતર થાય ઉકરડાનું આપણે, એટલે એ બહુ કામ ખેતરમાં સારું કરે.
ને આપણે ખાતર ઓણ પીડું જ છે, ખાતર ભરીને કપા વાવશે નહીં સારો થાય.
હા, વરસાદ આજ વીજળી થતી હતી, જો પરવા દઈએ તો સારું.
એ ભગવાન એમ કે કે હવે હને આવા ઝબકવા માંડી, હવે ખાતર ભરવાનું હે કે શું કરવાનું, કોણની કોઈ રાખવાનું હે એમ કે.
જો ઝડપ કરો. હા, ખેડૂત બધાને એવું છે, વીજળી થવા માંડે પછી કંઈક એમ થાય કે હવે કંઈક કરી, ત્યાં લગી એમ થાય કે ભલે તપતું હોય પડવું એવું હોય.
આજ સુધી ખેડૂ રહ્યા ને વ્યવહારમાં દોડતા હોય, લગ્નમાં જાય ને પ્રસંગમાં જાય ને ઓયા જાય ને આ જાય ને, પછી ચોમાસું ઢુકડું આવે ને પછી પાવડા લઈને દોડે, હાલો ખાતર ભરવાનું હોય ને વરસાદ આવી ગયો.
લગનમાં માંડવા, માતાજીને માંડવા. હા,
પણ તમે ટેમે નથી ઉભા રહ્યા, એમાં એ શું કરે, વરસાદ તો ટેમે આવીને જ ઉભો રહે.
વરસાદ આમ જો તો વાર હે પણ વહેલો વીજળી થાય.
અને મુસલમાન ને તેવું લગ્ન ઓછા કરવાના, ખાતર બાતર ભરીને પછી વહેલું સાંજું કરી નાખે ને આપણે મોડું કરવાનું હોય.
હા, એ આપડા કરતા વહેલા થઈ એમાં વણ હજી નહીં બાકી છે, કઈ નથી.
એમ એવડા ની લગ્ન વધી ગયા ને, નકર એને એટલું બધું હતું ને, હવે તો એવડા ની વધી ગયું.
અમે થોડોક હજી વહેલો વીજળી વહેલી થાય, ન કરે જે વરસાદની વાર છે. શું મોહન,
વાર વાર કરે તો આવી જાય ચોમાસું.
રામ રામ, જય માતાજી.
હમ
સાંજે જામ જરાક ઓલું થઈ ગયું, આમ કઈ વાંધો હતો જ
ટાંકામાં નાહીએ ને બે દી એટલે
એક ગયો હતો ખાલી.
ને.
તડકો થાય ને એટલે એમ કે ટાંકામાં નાવા જવું છે, જાવ નાવા, બીજું હું ના પાડી તો રે ને, એટલે ખબર પડી જાય ને.
હમ બહુ નો નવાય, તાવ આવી જાય
કાલ પછી હાન નો આવીને સુઈ ગયો કે તાપ બહુ લાગે હે ને, કે હું મને કે તડકો લાગે હે ને, કે ટાંકામાં નાવા જાય થોડાક દી બે દી એટલે સારું નિરાંતે.
એટલે ન લાગે.
હા, ના પાડે સમજે જ નહીં. હાલો જ વાસીદું કરવાનું.
એવું છે.
બુડુડી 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 બુડુડી.
હા,
એ બડુડી હવારમાં છૂટી જઈ હતી. નીંદ ના ભેંસ ના પાણી નીંદ નાખવાની હતી, ઈ કઈ કર્યું નથી. હજી પાછી મમ્મી આવું, મમ્મી જાય ને કેમ મમ્મી આવું. હાલો વાસદું કરવા હાલો. જા પાડાએ પાણી પીધું ને બોલે દોઢ એને હવારમાં પાણી પીવું હોય, હવાર પાણી પાવું પડે.
ભેંસ જેવો થઈ ગયો.
આકા પાછો જઈને મમ્મી આવો, મમ્મી કેમ ભાઈ નનકો આવે.
લેસન નથી આપ્યું
આમાં ન હોય,
મામા? ન હોય.
પેલું પડે ને એમાં હોય.
હમ તે વેકેશન કરવા નથી જવું? નથી જવું
કાંઈ નથી ખાવું.
મામાને ઘેરે? હમ નથી જવું. આપણે તો કહેવામાં ન રહે, આપણે કીધું કે મામાને ઘેરે નથી જવું વેકેશન કરવા, પછી જવું હોય તો ભલે, ન જવું તો ભલે, બરાબર. અહીંયા જો અમારે છોડ્યું મેં શું મેકઅપ કર્યો દેવન છે ભાઈ ભાઈ
નેન્સી, સમજ. મેકઅપ. જો આ રેસી કયો પહેરો હે? આ આ પહેરો લાય પહેરો.
એવડો એ
તો કયો પહેરો હે? આ આ પહેરો.
ડોકમાં લાગે એમ. હા હા
હું બે ન કરે, તૂટી જાય. જો ઊંચી જ થા, ઊંચી જ થા. હમું જો ફોન હમું જો.
એલા ગામ જવાનું હે?
આ પહેરો હે
તૈયાર થઈને ક્યાંય જવાનું છે?
કે એને જાનું ઘડી કે રામા
હા રેડી રેડી.
કટોઈ જો કેવું થઈ ગયું. જો હામો જો લાલી જો કઈરી હે.
આમ કર મોટું તો જો લીટા કીરા હે ને.
ઈ મેં નથી કર્યા, કા એના કાકાએ કર્યા.
હમ
હા,
અત્યારમાં બે જો ડબલો ડબલો લઈને બેહી ગયું.
આજે તો આખો ડબલો ભર્યો હે. મૂકો હાલો, બ્યુટી પાર્લર ખતમ થઈ ગયું.
નવ રહ્યું
<laughs> બરાબર.
અત્યારમાં, નવ રહ્યું બેહી ગયું.
લાવ લાવ.
એને આરીસમ દેખાડતો
એ નારી આલે આમાં જોતો પકડ, આ રીતે પકડ જોતો.
કેવું તાર મોઢું કેવું છે?
હાલો હું મેકઅપ કરું.
<laughs> કેવું છે છે ને?
જો
સારું હો, અસલ કરી દીધું અંજીભાઈ.
તું મોટી થાય ત્યારે તું લીજે, એ લેવાનું જ છે.
હું કેટલા કલર આવે?
જો આમાં ઓલા પીછડા હતા પણ એ તૂટી ગયા. એક આવડો ગાડલા જેવો હતો અને નીચે છે જો, અને નીચે બધું.
હમ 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 વાત રહી આવે. લો હવે આવી ગયા છે જો ખેતરમાં આપણે. પેલા એવીના તોરિયા હોય ને, તોરિયો પૂરવા આવી ગયા છે, કારણ કે પેલા તોરિયો પૂરવું જોઈશે, નકર ખાતરનું ટ્રેક્ટર ભરીને આવે ને તો પછી તોરિયામાં અટકી જાય એવું થાય. તો કે જેવા તેવા તોરિયા બૂર નાખીને પછી એક દી ટ્રેક્ટર ને લોડર ને બધું બોલાવી એટલે ખાતર ભરવાનું ભરાઈ જાય, પછી રોટાવેટ નાખી દેવાનું એવું બધું છે. એટલે આ કપા વાવવાની આ પડામાં તૈયારી કરવાની લ્યો. એટલે થોડી થોડી હજી તો વાર લાગશે, પણ થોડે થોડે ચાલુ કરી એટલે કપાની તૈયારી ચાલુ થાય ને તો કમ્પ્લીટ થઈ જાય વાવવાનું થાય ત્યાં. એટલે ચોમાસું ખેતીની તૈયારી હાલે જો. કાંઈ નહીં. આ રે ને આમ પારો પારો પાવડા કરીને આમ ઘા કરી દે.
જેવો તેવો બુરે જાય એટલે હાલે, કે પછી બીજો થઈ જાય રોટાવેટ હાલે, અને એવું બધું થાય ત્યાં ચા નખાય ત્યાં બુરે જાય. આપણે જેવો તેવો બુર નાખ્યો ને એટલે ટ્રેક્ટર આમાં વ્હીલ ગરી ન જાય એટલા સારું સરખું થઈ જાય.
સાચી વાત.
એટલે હવે કીધું આજ વીજળી થવા માંડી કંઈક તૈયારી કરીને ચોમાસું વાવણીની, પછી રહી જઈશું વાહે.
વાહ રજા તોય કપા ઉગી જાય પોરો, તોય નથી ઉગી ગયો.
ઉગી જાય પણ પછી ઓલા જેવું ન જામે.
કાનો જામે ગામતરા કરવા હોય ને વ્યવહારમાં રહેવું હોય તો પછી મોડું થાય, અને ક્યાં થાય.
એ તો વ્યવહારમાં તો જવું જ પડે, એમાં થોડું હાલે.
હા એમ તો પછી તો ન થાય ને.
હમ
પછી ચાર જણા સહી ને બે કરે કામ કરે, બે ગામતરા જાય.
ભગવાન ભરોસે હોય ને ખેડૂને તો એવું જ હોય, બાકી તો આમાં કાંઈ ખેતીમાં કાંઈ એવું કાંઈ હે નહીં કે હોય સો ટકા મળે જ.
હા ન મળે
ક્યારેક મળે ને ક્યારેક ગોથમાં આવે એવું હોય.
એ બુથમાં આવે,
હા તો મહેનત કરીને ખાતર બાતર ભરીને વાવીને બધું કમ્પ્લીટ કર, ખર્ચો કરવાનો, પછી દેવું ન દેવું ભગવાન હાથ, બરાબર એવું જ ને.
એ એવું જ હોય.
આપણે મહેનત કરવાની, બાકી એની મરજી હોય થાય મારા વાલાની. હા
વાલા કે કામ કરો બટ બેઠા ખાવ તો વાલો ન દે.
બેઠ બેઠા જ ન દે ને.
હા એમ તો પછી કયો ને કે મારા વાલા ને મરજી.
આપણે છે આમાં જ છે, એમાં જ મહેનત કરી જ છે, નથી કરતા
હા એમ તે એટલે જ કઈ અત્યારમાં કામ કરવા મની તો દોરિયા બુરાય, તડકો થાય પછી વાલાજી નું આવે ને આપણે થી કાંઈ ન થાય તડકાનું.
બધી. હા
પછી આમ મને આપવા ગાડી ગળે મોટે મને ફીણ આવે તડકો થાય.
હમ હા એવું છે.
ટાટો નું કામ હે એટલે ટાટો હમણાંથી નો વ્યાયામ કાઢો ને એટલે વાકરું લાગશે થોડું પાથરા કામે વર્ગી ને એટલે શું કે જા ધોરિયા બુરા પછી ઓલી જારી વાટવાની બાકી છે, થોડીક વાટવી જઈશે.
હમ ના લાગે. હમ એ જ વીજળી થાય એટલે ના વાટવી.
હે
હા હોય તે વાદળા વીખી જાય ને પછી.
છે તો હાલો ત્યાં સુધી ધોરિયા બુરી વારી, આજ બુરા એટલે આજ બીજા કાલ.
હમ હાલો અત્યારમાં ઘડીક ફેટાવી નાખી.
હું તો ઘડીક રહ્યો ને હું વી આવ્યો ઘડીક, હું અહીંયા કરાવતો તો કામ હરખો પાવડો જો અહીંયા આપણો મૂકી દીધો. પાવડો હું કરાવતો અહીંયા કરાવ્યું, પછી હું અહીંયા ઓટલે ખુદ કરાવ્યું. પછી હવે અહીંયા મારા પપ્પાની કરે ઘડીક, હું અહીં વી વિહામો ખાવા ને હજી હોતા જો હિંચકો ખાય. ટાઢો પવન આવે, જાયરા માડી આવે ને એટલે લૂ ન આવે બહુ. ને અહીંયા લીમડો છે એટલે છાંયો સારો છે.
પાણી શીશો હજી ખૂટે ને એટલે હજી ભરી આવે, એટલે બાકી હિંચકા ખાય છે. કીનો બાંધો હિંચકો?
હાલો જો લુંગીનો બાંધો હે.
લીલ કરીએ.
હા જો અબે ના તૂટતો નથી.
છૂટી ન જાતો તો
જો હું ઈચ્છા ખાતો એનો તૂટતો.
હે એટલે અમારે હજી નહીં બધું કામ કરવાનું હોય, એને ન હરખું આવડે ને જે, એટલે મારા પપ્પાની ઘડી કરે, પછી હું હમણાં ઘડી જાય છે અમુક કરાવવા, એટલે એ હવે એ આખું છેલ્લે સુધી કરવાનું, બાકી પછી બીજે ક્યાંય ન કરવાનું.
હા, સાયા બેઠી.
બોરી નાખીને તો હરખું પછી ટ્રેક્ટર આપણે ઢેફા ભાંગવા આવે ને તો હસલ ભાંગી જાય. હાલો પાણી,
લાવો લાવો, ગરા સુકાઈ ગયા.
તડકો જ એટલો કા
તડકો એટલું હમણાં મશીન ઉપડી જાય આમ
થાકી ગયા હાવ, થાકી ગયા હાવ.
વગર ઓલા ડીઝલ વગરના.
ઓલો આમ પોગાડી દીધો ને આ જો અડધે હમણાં પોગાડી દીધું.
હાલ્યો ફરી
અડધામાં એમ તો ઓછું છે, પણ આ બાજુ પાસે બહુ હતું, ઓલી પાસે ઓછો હતો.
એક આમ તો કામ ઉપાડે એટલે થાકી જાય.
અડધે કામ જાય ને પછી પાછું બહુ વાંધો નહીં આવે. ઓલા છેડે તો માપે માપે હે.
જેવો તે છે.
તો પાણી એક બે ત્રણ પીધું ત્યાં એટલે મન કોઈ ગયા.
હા,
નીકળી જાય પી ભેરું પરસે વરે
પછી એટલો વરે ને આમ ધોર્યો એવો હે અઘરો, ટેપા મોટા જબરા જબરા ઉપાડવા પડે.
ઢેફા હે ને. આજે બૂર નાખ્યો જો આ ખાડા જેવો હતો, તગડી કેમ મારી હોય એક બાજુ.
કંઈક કંઈક આપણે બુરી, કંઈક કંઈક ટ્રેક્ટર બુરે, એટલે પાછું પડું નેવલ થઈ જાય ને
હમ
તો કંઈક કપા વાવવાનું મજા આવે. પાણી વારતા હોય ને તો આમ હરખું હાલે.
હાયલું જાય
અહીંયા તો ખાડો હોય તો અહીંયા ખાડામાં પાણી જાય હરખું ન હોય.
એટલે બધોય કપા કરવો.
બધોય.
હમ
પેલા
ઓલખેરે એટલામાં લગભગ વાયો હતો.
હા,
ઓછો હોય તો કે એટલો હોય તો એમ.
આટલો જ હતો.
જો ટીટોડીને બચ્ચા હે, બચ્ચા હે કે નહીં?
બચા નથી, ઈંડા છે. મમ્મી ઓય બેઠા હતા ને તો એ દેખી ગયા કે જો આ ઓય ટીટોડી બેઠી છે.
ઈંડા હે,
આ મેં ઊભી નથી થતી, ખારી એટલી છે.
નકર ઓલે તો ગયા ઘા ભાગી જાય કા.
હા,
આ બહુ ખારી હે.
અહીંયા ન ઊભી થતી જો,
એમ કરમાં
આમ જો
એ
હાથ ફેરવી તોય નથી થતી ઊભી, એટલી ખારી છે. ઓય એક હતી ને એ આવી જતી. કા
ઊભી જ ન થાય.
જોવે નકરું
<laughs> કેસ લઈ જાય છે તો
ચાર ઈંડા હે. હમણાં ઊભી થઈ હતી ને આપણે જ્યાં બે દેખાય છે.
એટલે ટીટોડી રાયડું પાડતી.
જો બેઠી હે ને, બે ઈંડા અહીંયા દેખાય છે, બીજા બે હોય ને બાજુ ઊભી થાય ને તો હરખા દેખાય.
બીજા નથી થતી, બહુ
હા, આ અડી લઈને તોય નથી થતી. એટલે અહીંયા જો આપણે આ ખેતર રહ્યું ને ખેડેલું, એમાં હે ઈંડા.
હાલો ફેમિલી, હવે આવી જાવ બપોરા કરવા. બપોરાનો થઈ ગયો છે ટાઈમ.
ઓલી સાઈઝ પીવી છે.
એ પહેલા લીધી ને તાર પપ્પા લીધી બે
બે ત્રણ જણા બે ગયા છે. અંજી આવી એટલે ચાર થયા.
ના, તો મારે પીવી છે મમ્મી.
બાર બાપા બાકી છે. એ બા લગભગ રોટલો કરતા છે, એટલે એ રોટલો થાય એટલે પછી જમી લેશે.
મમ્મી,
અમે ઢેફા ઉપાડી ઉપાડી થાકી જાય ને ભૂખ લાગી જાય, ખાવા બેસી જાય, નકર તો હારે ધંધે ખાવા બેસી.
થાકી રહ્યા.
પપ્પા, મને ઓલી સાઈઝ આપો.
એ
ઓલી તમારી.
એ રે
પહેલા આગળ રેવડી સાઈઝ છે.
આ બધે હરખી જ છે.
એ આ પીવી છે જો આ છે કોથળી હતી ને ક્યાં જાય.
થોડીક દો. અરે
મોરી સાઈઝ ઓલી ખાટી હોય એટલે પછી મને દુખાવો
મમ્મી,
આ નાખું બોલી નાખું.
પગનો રહ્યો એટલે ખાટી ન પીવું, મોરી
ઓલી
એ તો એટલે જ તાર પપ્પાને જોઈશે એ નહીં.
પીવું એટલે એટલા હારું, નકર તો હાલે ઓલી. ગાજરનું શાક કરેલું છે ભાઈએ, છાશ છે, બાકી તો રોટલી ડુંગળી ને એવું બધું છે. આમાં છાશ છે, ડબરો કર્યો છે
ઘરની ભેંસની છે ના બહારની ભેંસની છે.
બહારની ભેંસની. અહીંયા કોણ હંતાણું?
કૃષ્ણા હે.
હંતાસ કાં બપોરો કરો તો આવી જા.
હાલો વાંધો, બપોરો કરવા ભૂખ લાગી છે, બાર વાગી ગયા છે.
પપ્પા, સાઈઝ દો.
હે છાશ ત્યારે લઈ લે,
હા, ના બળપ છે.
બળદ તો આમાં જ નાખ્યો હું ભાંગી
એન્જિન છાશ દે.
સાઈઝ દો તો.
એક જણો દેવામાં જ રહી. હે
એટલે ખાવા વાળા રે ને બાટવામાં જ દે ત્યાં તો ઓલા હંધે ખાઈ લીધું ને આપણે પછી એમ કે તું તારા ખાતા ઘણી વાર લાગે.
ભાઈ.
એક જ રોટલી કરવાનો હતો, બીજો તો આ પીડા જ છે. હવે રોટલા કાઠા કરવા મની વચમાં થોડાક દી માંદા પીડા ને
ઓલી સાઈઝ દે. મને આવી
હમ
તો કોઈ ખાય જ નહીં રોટલા, એટલે પછી એ હાટુ રોટલા ઓછા કરવાના પડે.
સાઈઝ દે, આવી સાઈઝ દે.
પીડા રે સાંજે કોઈ કાઠા કરે.
હાલો બપોરા કરવા વી આવો.
હાલે કેટલી દઉં છે?
હાલો લ્યો તો બપોરા કરી લઈ પછી મળશું. તો મિત્રો વાગ્યા છે સાંજના છ ને બપોર પછી તો પછી જીયા નહીં આપણે ખેતરમાં ટેફા ઉલારવા, એટલે કે તોરિયા બુરવા, બરોબર. તડકો બહુ હોય, તપી ગયેલી હોય ખેડેલું ખેતર, એટલે પછી બપોર પછી ન જીયા ને કીધું જઈશું હવે કાલે સવારમાં. તો અત્યારે તો આરામ કર્યો અને હવે આયા રજકો વાટવા. પાછો રજકો વાટવાનું ચાલુ છે. રજકો હવે બહુ જોઈએ એવો જામેલો છે નહીં, પણ હવે એક બે પારી કંઈક ઠીક ઠીક હે. ઓલપા તો હાવ નાનો રજકો હે. હવે ઓલા ઘૂંસાતા તે ઘૂંસાય નહીં કોર્યું કા
હા, વાહ થઈ ગયો.
વારો થઈ ગયો.
વાટવાનું જાજુ ન વાટવાનું, જલ્દી ખૂટી.
હમ થોડું થોડું વાટે પછી પાસે ઓલી જાહેર નાખવાનું ચાલુ કરી દઈશ.
હમ થાય છે, બીજું કઈ નહીં.
બપોર પેલા થોડોક વધારે વાટે, અત્યારે થોડો ઓછો હોય. દાંતેડું લાવી હો, વાતેડું હોય તો વઢવું.
દાંતેડું ઈસામ
હાલો ઘડીક વઢવું. આ પડ્યું મારું દાંતેડું, એ આપણું સ્પેશિયલ દાંતેડું. હું આવું એટલે આ દાંતેડે જ વાટું. તો રજકો વઢાઈ ગયો છે ને ગાહડી જો ઉપર લીધી છે ને આપણે ખાલી ખાલી હાલ્યું આવવાનું હોય. કીધું વિડીયોમાં જે કાંઈ જે કાંઈ બે વાતો થઈ હે
તમારે ઉપાડવી તમને ઉપાડવા દો, તો તમારે ગાડી ઉપાડે તમને દો.
એમ માર ના ઉપાડી.
ઉપાડવી તો ભલે વજન લાગે એમ તો કઈ વાતો થોડી ખાવ.
મારો હાલો એમાં જા માથું મારું હલે એ જોતા ખબર પડી જતી લંગડો હાલું, કારણ કે પગ હરખો મંડાય નહીં એટલે પછી ડગી જ જાય.
હમ સાચી વાત.
એના માટે આપણે મું
એટલે પાછું આવું જશે ને ખાટલો ઉપાડવા
હા લઈ લઉં,
ઉપડે એટલે લેતા આવો.
શીશો નહીં લાવું.
ખીસો તો મૂકી જાય.
સારું હાલ.
વાઢી નાખવા
બા અહીંયા જો આ બધું નીંદતા હતા, ગાજરનું બી થઈ ગયું દોડો.
થોડા થોડાક રખાય
હમ
આપણે બિયારણ.
આમાં થઈ જશે ગાજરનું બી ફૂલડામાં. આ રીતનું જીરા જેવું જ થઈ જાય બી. હાલો ફેમિલી, તો અત્યારે વાગ્યા છે હવે હાથ ને હવે વિડીયો એન્ડ કરવાનો પણ ટાઈમ થતો આવે છે. હેલ્પ જવા આપણે ચા પીને હવે બેઠા છે. ડારી લઈ લે, પી લીધો લાગે, પી લીધો ચા. રાતે પીતો બાપાએ બેઠા વાર. અત્યારે તો વાર સારો આવે છે, મોડા લાગ્યું વાર આવે. હમ હા, પછી પાછ પવન પડી જાય. અડધીક રાત લગે હોય પછી પવન પડી જાય. હમ હાલો ને આ બાજુ શું તૈયારી હાલે છે? બાજુ અહીં કણે કાવો ચા પીવી,
ચા પીવું.
કાવો ચા પીવે બા ટબુડીમાં.
તાર બાપાને દઈએ આ ગ્લાસ એમ જરા કઈ ગયો એમ
હમ
હા.
મારી હાલે છે દૂધની હેરાફેરી. હાલો તો આટલું હા
ઘડીક નહીં બોલું, ખબર ન રહે, દૂધ ધોતું જાય.
એવું થાય.
તૈયાર નરકી તો છે ને ખાવાની પોવાલી નોખી સાઈઝ કરવાની, એટલે આમાં બાયણે કાઢવાની થોડુંક દૂધ
એ દૂધનું તો એવું હોય, જે કાયમ ઓલું કરતા એને જ ખબર હોય, બીજાને ખબર ન હોય કેટલી જાતનું નોખું નોખું કાઢવું નહીં કા.
ભૂલાઈ જાય તો રહી જાય, પછી સાઈઝ વગર ના રહે.
બે ત્રણ જાતનું નોખું હોય, છાશનું કોઈ દહીં ખાવું દહીંનું હોય અને શાક કરવા દૂધ નોખું રાખ્યું, એવું બધું હોય. તો હાલો જો કડેલમાં તમને બતાવી દઉં, હાથ થવા આવ્યા અને એની સાથે જ આ વ્લોગ પણ પૂરો કરવો. મોહન અત્યારે ઘરે નહીં, લગભગ દુકાને જઈએ, નકર એ મોહન વ્લોગનો એન્ડ કરે તા જેવો વિચાર હતો કે મોહનને વ્લોગ એન્ડ કરવા દેવો છે. તો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં કીજો અને લાઈક શેર અને ચેનલમાં જો નવા જ હોય તો પછી સબસ્ક્રાઈબ કરી લીજો. તો ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.